એ સાહેબ, એ સાહેબ, મારી વહુ શું કરે છે સાહેબ? હું તો દોડીને આવી મારી વહુ પાસે. મને મારી વહુને મળવા દ્યો ને. મને એવું થાય કે હું ઝટ મારી વહુને મળી લઉં. સાહેબ, તમારી ભલાઈ, મને મળવા દ્યો મારી વહુને.
માસી, તમને મનાઈ નથી કરી કે અહીંયા નહીં આવવાનું પોલીસ સ્ટેશને? ખોટે ખોટા અહીંયા આવ્યા છો. હું તમારે અહીંયા કામ છે પોલીસ સ્ટેશન? એ અંદર છે જેલમાં, એ મળાહે બળાહે નહીં. તમારે રહેવું હોય તો રહ્યો, બાકી એને મળવાનું નહીં થાય.
અરે મા સાહેબ, એના છોકરા કાલ આખી રાત નથી ઉતા, માં માં કરતા હતા. સાહેબ, તમને તો જીરીક દયા હોય ને, તમે તો જીરીક દયા રાખો એ છોકરી ઉપર ને છોડી મૂકો. એને કંઈ નથી કર્યું, હું હાસી વાત કરું. તમે શું કરવા ઓલું કરો છો? એને છોડી મૂકો સાહેબ, હાસું કહું.
ક્યાં ગયો તો સંદીપ? અટાણે શેઠ હું આવ્યો હતી, કીમણો ગયો તો? સોનલ વોવે નત ને તારી માં છે ને ગઈ છે વાં પોલીસ સ્ટેશન. એ કે હું જાઉં, મને એ કે મારી મોટી વહુ વગર નથી ગમતું. તી સોનલ વોવે ક્યાંક ગયા ને તારી બાઈ ગયા છે વાં, છોકરા હુતા તી હું રહું. મોટો ક્યાં છે? વાડીએ છે?
હા બાપુજી, એ છે ને વાડીએ છે. વાડીએ બેઠો બેઠો રોતો હતો. એ કે મારે શું કરું, મારે ઘેર જ નતા. હું મેં કેટલો સમજાવ્યો, કેટલો સમજાવ્યો, પણ માને.
હાસી વાત છે, એ છે ને કંટાળી ગયો છે ભાઈ, એનો સ્વભાવ જાતો જ નથી. જાતિ સ્વભાવ હોય નહીં, જાય નહીં કોઈ દી. હું તો હાસી વાત કરું, બિસાડો કંટાળી ગયો, શું કરે હવે, મારાથી કંઈ ન થાય. તાર બાને હું એ જ કહું કે તમે છે ને બહુ બોલ બોલ ન કરો. એ છોકરો એક તો માન માન એનું એમ કે ને કે આમ કરે છે બધું કામ ને કાજ ને, નકર એ થાકે નહીં ભાઈ, આખો દી વાડીએ, ઘેર આવે તો કંકાસ. પછી એક માણસ કેટલું ઓલું કરે, કંટાળી ન જાય. હાસું બોલ તું.
બા આવ્યા લાગે. બા, મને બાને મળવાય નહીં દે. બા, મારા છોકરા હું કરે? બા, બાનું એવું મન થાય કે બાપા વહી જાઉં, પણ મને પૂરી દીધી. મારે એવા ટાટિયા ભાંગી નાખ્યા કે ઊભી થઈને હાલી ન થકું એમ. બા, નત મને ખાવાનું હરખું જડ્યું. બા, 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 મારે તમારા મોઢું જો. બા, બે દી તમારું મોઢું ન જોયું છોકરાઓનું ને કે બધા હું કરે. હમણાં હું સાહેબને કહું કે સાહેબ, મને મળવા દ્યો, મારા હાહુને મને મળવા દ્યો. કેવાક પાપ કર્યા મેં, કેવાક પાપ કર્યા હતી હું અહીંયા આવી અને અહીંયા મને જોતા માવતરનો સાથ ન જડ્યો, અહીંયા હાહરાનો ન જડતો. એક છોકરી દુખી હોય ને એટલે એ છોકરી દુખી જ થવાની હોય, બસ એ લખેલું જ હોય. કોઈ દિન સુખ ન મળે ને અમુકને સુખ હોય ને કોઈ દી દુઃખ ના આવે. બધી જોયા જેવી વાત છે ને આ. હે, શું કરવું લ્યો, મારે શું કરવું હવે? બા આવ્યા બિસાડા, બા એકલા જ હે, બીજું કોઈ નહીં આવ્યું હોય. અને એમ ન થાય કે હાલો મારી બાયડી પાસે જાઉં, છોકરા નહીં રહ્યા હોય રાતે, મને ખબર છે. એટલે બા બિસાડા દોડીને આવ્યા. બા એવું રાખે, મારું એવું રાખે. હે, પણ આ કોઈને એમ નથી થતું કે મારી વહુ છે.
એ જય શ્રી કૃષ્ણ સરોજ, કેમ છે, મજામાં ને? મેં કીધું કે હાલ હું કહું કે તું જાશે ઘરના કામ કરવા કે નથી જતી? તી હું કાલે હું પૂછી લઉં. આ છે ને સોનલ, નામ સોનલ છે, એને છે ને બધું કામ કરાવવું છે. તું ઓળખે છે ને ઓલા માસી પાડા? હા, એને તો હું ઓળખું છું. ઓયમાં, એની તો રાય ફાટે ગામમાં હો. બાપરે! તી હા બોલો ને, આ ઝીણકી વહુ લાગે. મોટી વહુને તો પોલીસ સ્ટેશન લઈ જતા હતા, એ તો હું જોતી હતી. હાય રે, મહિને કામ પોલીસ સ્ટેશને લઈ ગયા, કંઈ ખબર છે તમને? હે બેન, મારાથી જો ખોટી ઓલી ન કરાય, પણ હું કહું એ લગભગ એને લઈ જતા હતા. હા, લઈ જ જાય ને. આ છે ને બિસાડી આ સોનલ વહુ, એને છે ને બિસાડી મહિના છે માં, ચોથો કે પાંચમો મહિનો હાલે છે. તી એને બિસાડી તેલ ઢોળીને હેઠી પાડી, પાછી પાકી ગઈ, પોતે પોલીસ સ્ટેશન વહી ગઈ કે મારું નામ ના લે. પછી મેં તો જુબાની દીધી ખોટું હું, તી એમાં છે ને એને લઈ ગયા. ને હવે ઈ જો હાસું કહી દે ને તો છોડી મૂકીએ, નકર પછી ન્યા ન્યા રાખીએ, બરાબર ને? તી એને છે ને આને કામ કરાવવું છે, તો હું કહું કે બિસાડી પૂગી ન કે નાના છોકરા પાછા એને મહિના રહ્યા ને તીને સારું નથી રહેતું, ન કરતા આપણે એવું ન હોય, બધી બાયું કામ કરતી હોય, મહિના હોય તો કંઈ નવી નવાઈનું ન હોય, પણ છે ને એ બિસાડી છે ને બેભાન થઈ જાય ને લોહી છે ને એને ઓછું થઈ જાય, ઘટતું જાય છે. તે મેં તો હાલને સરોજ કરે છે બધા ઘરના કામ, તો મારી બેન તું જાય હે ને ઘેર કામ કરવા? મેં તાને કીધું કે હું તું કહે ને ત્યાં આવી, તો કે ના ના, કાયમ કંઈ કે કોઈને હેરાન ન કરે ભાભી, તો કંઈ કે ઘેર આવે. તો મેં કીધું કે હાલ તો આપણે અહીંયા પૂછી આવીએ, બરાબર ને? તો સરોજ, તું શું કહેશે? એ તો બધી વાત સાચી, પણ આને ત્યાં જવું મને થોડુંક અઘરું લાગે. આ બેન તો મને જોતા સારા જ લાગે છે, પણ હું ઓલા માસીથી બહુ બી બાપા. હું ઓલા ખબર ને વિજયાબેનને ઘેર કામ કરવા ગઈ હતી, ત્યાં ટક ટક કરવા આવ્યા હતા કે એટલા પૈસા દ્યો ને આમ દ્યો ને તેમ દ્યો ને કેવું ઓલું કરતા હતા, એટલે મને થોડુંક ઓલું લાગે છે. અરે ના ના, હું છે ને પછી હું છે સરોજબેન, તમે ભલાઈ તમારી, આવજો ને કામ કરવા. કપડાં, વાસણ અને કચરા પોતા બધું કરાવવું છે. અને તમે કેટલા લેહો એ કયો, હું તમને ટાઈમ થાય એટલે પૈસા આપી દઈ. તમારે ક્યાં એની પાસેથી લેવા, મારી પાસેથી લેવા ને, એટલે કહું છું કે તમે આવજો ને, ભલાઈ તમારી. ઈ તો બરાબર બેન, મને તમારી વાત સાચી લાગે. તમને તમારા જોઈને, તમને જોઈને મને જીવે બળે છે કે આ મહિના છે બિસાડા ન કરી હગે. પણ જો હું કાં ઠામના 1000 લઉં. લુગડા તમે કેટલા જણા છે? તમારા હાહુ, તમારા હહરા, પછી તમારા જેઠ, બે છોકરા, તમે, હે તો તમે બે ને બે ચાર ને બે છ ને સાત જણા લુગડા થાય. સાત જણા લુગડા તો મારે 1500 રૂપિયા ઈ થાય. હાસું ખોટું હે બેન? 1500 રૂપિયા ઈ, 1000 રૂપિયા ઠામના હતા, 1200 રૂપિયા લઉં, પણ 1000 આપણે એમ થાય કોયરું તો એટલા ઈ થાય. અને કચરા પોતા તમારે ઈ તો બે રૂમ છે, 1000 રૂપિયો ઈ, એટલે તમારા ટોટલ થાય 3500 રૂપિયા થાય. તમને જો પોહા હે, નકર માસી છે ને મારી હાલ ભેજા મારી કર્યા રાખીએ બેન, એટલે કહું, એટલે એટલા રૂપિયા થાય. જો તમને મોઢે કહી દઉં, બરાબર ને? નહીં હું ઓછું કરી, નહીં જાજુ કરી. હાસી ખોટી વાત? કંઈ વાંધો નહીં, એ તો એટલું બરાબર છે, બધું હાલે જ છે એટલા પૈસા તો.
પણ તોય તમે આવી જાજો, કંઈ કહે ને તો હું બેઠી. પણ છે ને તમારા સાસુને કંઈ વાત ન કરતા, એ તો અત્યારે ક્યાંય ગયા ઈ મને નથી ખબર, ઘરે નહોતા એટલે હું આવી. એટલે તમે છે ને સીધા મારા ઘરે આવીને કામ કરવાનું ચાલુ કરી દેજો. એને કંઈ પૂછે ને તો તમારે બોલવાનું જ નહીં, ને હામું મારી હામું જોવાનું. બસ હું તમને છે ને જવાબ આપીશ, તમારે એની સામું કંઈ બોલવાનું જ નહીં. એટલે જ હું આને કહું કે હાલો ને મને ગોતી દ્યો ને, અને હું તો સિટીમાં રહું છું અને ખબર છે આવી રીતે છે એટલે મારે અહીં રહેવું પડે. એટલે પછી જો તમારે રહેવું હોય તો રહેજો, બાકી હું છે ને ત્યાં સુધી તમારે કામ કરવાનું જ છે, એ હું તમને પાકી વાત કહી દઉં છું. ને બેન તમે છે ત્યાં સુધી જ હું કામ કરી, બાકી એને ઘેર કામ કોણ કરવા જાય? અરે માં મોટી વહુ તો કેવી બધાને તડાકે ને ભડાકે જવાબ દે બાપા. અમે ન રહી આ તો તમારું મોઢું જોઈને એમ થાય કે ના ના, બેનને બિચારાને મદદની જરૂર છે. હે બરાબર ને? તો હું આવી કાલથી આવું કે આજથી આવું બેન મને કહેજો. ને હું જો સાચી વાત કરું, તમે વયા જાઓ તો હું નીકળી જાય ને તમે મને પૈસા દઈને જાજો, હું એટલી વાત કરું, બરાબર ને? એ થઈ જાય, એ તમે ઉપાધિ ન કરતા, એ બધું હું કરી દઈશ હો ને. હા તો વાંધો નહીં, તો વાંધો નહીં હો, તો એ તો હું આવી જાય, બરાબર ને? હે મમતાબેન? હા તો બિચારીને કામ રોડવી દેજો ને, છોકરા તોફાન કરે, છોકરી તો એ વાયડી થઈ ગઈ ને તે બિચારી કે હું હાવ કંટાળી ગઈ. બીજું નાના રાખી દે તી તો તમે આવજો હો ને. અટાણથી આવજો કે કાલથી આવજો હવારથી? હું છે ને કાલથી આવી, આજે એક જગ્યાએ મારો પ્રસંગ છે ને ઠામ મલક છે, માન્ય જાઉં જો હે બેન, તો મારે મોડું થઈ જાય પછી, એના કરતાં તો કાલથી આવું તો હો. હાથી કાંઈ વાંધો નહીં, કાલ સવારથી પહોંચી જ જાજો હો ને. હા હા, હવે ઉપાધિ ન કરતા, હું કાલથી આવી જાય હો. <laughs> સારું લે, તારે કામ થઈ ગયું ને? મેં તો તને કીધું તું કે તારે જ્યાં કામ હોય તે મને કહેજે. ના ના, દરરોજ થોડા તમને કંઈ હેરાન કરાય. સારું એક આ કામ થઈ ગયું છે ત્યાં સુધી તો મારે વાંધો ના આવે, બરાબર ને? હા સાચી વાત છે તારી.
સોનલ વહુ છે ને ઓલા કામવાળા બેનનું કહેવા ગયા છે સંદીપ, એ કે બાપુજી મારથી નથી પુગાતું ને હું થાકી જાઉં, એ કે ખોટા દવાખાનામાં પૈસા નાખવા, એ કે એના કરતાં છે ને એ કે હું એ કે ગોતી આવું. તે ઓલા પાસે મમતાબેન નતા આવ્યા જુબાની દેવા, એની પાસે ગયા છે, ખબર નહીં પાછા આવ્યા નથી. હવે શું કરે, કંઈ આવે ને મળે કે નહીં, એક તો આપણે અહીં મળે નહીં ભાઈ કામવાળા, એટલે હવે શું કરે? તી ગઈ ને આ તારી માં આમ ગઈ, હવે શું કરે?
હાથી સારું ને બાપુજી, કંઈ વાંધો નહીં, રાખી લે ને છે ત્યાં સુધી, બરાબર ને? ને બાને જેલમાં જવાની હું જરૂર હતી? બાનો તો એવો ઉપાડો હે, ઉપાડો હે. હવે ભાભી એને ગાંઠેકના કંઈ કહેતા હે ને તોય નહીં કે કે હા બા હે ને આવ્યા મારી પાસે એટલે આ બધાય આવીએ. બાને હે ને બાપુજી તમારે જવા જ દેવાની જરૂર નથી, એટલું તો તમે બા હામું બોલી શકો ને, એટલું નથી બોલી શકતા બા હામું તમે.
દીકરા બોલું તો ખરી, હવે માને તો થાય ને, આપણું માને તો થાય ને ભાઈ. કયું ન કહું કે તાર નથી જાઉં નથી જાઉં, તો કે હું તો જવાની જ છે, એક બે ને ત્રણ આમ ને તેમ ને, હું કા ગામ સાંભળે ના કરતા અને જવા દઉં, માને નહીં લે, હું કરી લઉં હું?
કેવે ન માને, માને નહીં, માને નહીં. હવે નહીં આપણે કોઈ જઈએ ન હગીએ ને પોલીસવાળા ભાઈ ખીજા હે ને તો ગાંઠકનું બાપુજી નહીં થવાનું થાહે. આ બા હે ને હદ છે ઓ, બાએ તો હાવ કવરાવી દીધા, બોલ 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 ચાલુ જ હોય એનું.
કંઈ વાંધો નહીં, હવે શું કરું હું સમજાતું નથી મારે તો. છોકરા હુતા છે તે હું અહીંને બેઠો, ન કદાચ એને ઝાપટ મારીને આમણી લઈ આવત, પણ હવે માણસ બાયણે સાંભળે ખરાબ લાગે, ન હારા લાગીએ, એટલે પછી હું અહીંને બેઠો. બહુ અવાજ કર્યું તો છોકરા ઉઠી જાય, માંડ હુતા રાત આખી નથી હુતા ભાઈ, એટલે.
સારું, વાંધો નહીં, હમણાં સોનલ આવે ને પછી કંઈક ખબર પડે કાં કામવાળા બેન આવીએ કે નહીં કે હું છે, બરાબર ને બાપુજી?
હા, હાસી વાત છે તારી.
હું તમારે પગે પડું, મારી વહુને અહીંયા પગે પડું છું હું તમારી, મને મારી વહુને મળવા દ્યો સાહેબ, હું પગે પડું, તમે કહો તો મારી ઉંમર થઈ ગઈ તોય હું કહું ના હાલો, હું તમને પગે પડું તો તમે મને મળવા દેહો.
માસી, એટલું બધું ઓલું ન કરો, એ ન સારું લાગે પગે પડો ઈ. પણ આ વસ્તુ હે ને ન થાય, અમારો નિયમ હોય એ પ્રમાણે જ અમારે રહેવાનું હોય, તમને એટલી ખબર નથી પડતી હે? તમે એકને એક વસ્તુ બોલો હો, મને મળવા દ્યો મળવા દ્યો, નહીં મળાય કીધું ને.
સાહેબ, એના છોકરા નથી રહેતા એના વગર, વહુ વગર સાહેબ. મારી વહુ ક્યાં ગઈ? મને એકવાર મળવા દ્યો. હા, હું આપ એકવાર મળવા દ્યો, હું આખી રાત જાગી સાહેબ. મને મારી વહુ, મારી વહુનો વાંક નથી, હું તમને હાસું કહું, તમે કયો એમ હું કરવા તૈયાર છું. મને પૂરી દ્યો મારી વહુને ખાતિર, પણ મારી વહુને છોડી દ્યો સાહેબ, મારી દીકરીથી વિશેષ છે મારી વહુ.
અરે માસી, તમે સમજતા નથી, ઓલા મેડમ આવશે ને મોટા તો ખોટા છે ને ઓલું કરશે, એના કરતાં તમે હેને કંઈ ઓલું કરો માં અને શાંતિથી તમે ઘરે વયા જાઓ. એ જઈએ કંઈ આ ઓલું કરીએ ને કે હા હું સાચી છે કે હું ખોટી છે કંઈ વાત કરશે ને તે પાક્કું અમે તમને મોકલી જ દેવું બસ.
કોણ ક્યારનું રાડું નાખે છે? ઓ માસી, સમજાય કે નહીં તમને કહે છે એમ? રાડું કેમ નાખો હો? હારા લાગો છો અહીંયા સ્ટેશને આવીને રાડું નાખો પોલીસ સ્ટેશને?
ક્યારનું એને કહું છું મેડમ, પણ માનતા જ નથી કે અમને મળવા દ્યો મળવા દ્યો, અમને વહુને મળવા દ્યો, બસ એક જ લવન લઈને બેઠા હે.
એ નહીં મળાય કીધું ને, ખોટે ખોટા અહીંયા આવીને ઊભા છોતી. મારી વહુ ક્યાં ગઈ? બા બોલાવે, બા ઊભી નથી થઈ શકતી બા, બા એવી મને મારી બા, હું ઊભી નથી થઈ શકતી બા. બા મારે આવવું ઘેર બા, હું તમારી વાટ જોઉં છું બા, મારે ઘેર આવવું છે. મારી વહુને મળવા દ્યો સાહેબ, એકવાર મારી વહુને મળવા દ્યો, પછી હું. કેવા ફૂટલ ભાઈક છે જો તો, મારા કેવા ફૂટલ ભાઈક છે, ક્યાંય હક નથી, ક્યાંય. આખી જિંદગી કામ જ કર્યું, કામ જ કર્યું, તોય કોઈ દી ક્યાંય કંઈ આપણું લેખામાં ના આવ્યું. મને એ થાય કે કોક દી કંઈક લેખામાં આવ્યું હોત. મારે શું કરવું બા? મારે આવવું છે બા, મારે આવવું છે બા. જે છોકરીના મા બાપ ન હોય ને એની જિંદગી આમ જ જાય, આવી રીતે જવાની છે એની જિંદગી. મા બાપ વગરની દીકરી હેરાન જ થાય, 100% હેરાન થાય. બા મને લઈ જાઓ બા, બા મારે આવવું છે ઘરે બા, બા હું નહીં રહ્યો ગુ બા અહીંયા, બા અહીંયા બહુ મારે બા, મને લઈ જાઓ ઘરે.